Hello friends, welcome to my YouTube channel. તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઈક કરતા જજો. તો આપણે સવારમાં ઉઠી ગયા વહેલા આજે 8 વાગ્યામાં. તો ઉઠીને આપણે સવારે બ્રશ બ્રશ કરી રૂમ સરખો કરી નાખ્યા બે, અંદરનો ને બહારનો. પછી ચા નાસ્તો કરી લીધો. પછી હવે આપણે કચરાને તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે બચ્યું છે એક કપડાં સુકવવાનું. તો આપણે હવે કપડાં સૂકવી દઈએ ફ્રેન્ડ્સ. મારી બેનની છોકરીઓ આવી છે, તો જો એ બેન એની રીતે રમે છે. જોયું, એ બે એની રીતે રમે છે. હવે હું મારું કામ કરીશ, એ એની રીતે રમે રાખશે. તો ચલો હવે હું કપડાં સૂકવી દઉં. અને આજે એ બંને છે અને મમ્મી જો કે આજે થોડાક વહેલા આવી જશે એટલે વાંધો છે નહીં કાંઈ, કારણ કે બેયને સાચવવી થોડીક અઘરી પડે છે, કારણ કે બંનેને જોઈ એ જોઈ, એકને જોશે એ બીજીને જોશે, તો બસ એવી રીતે ચાલે રાખે. તો ચલો હવે આપણે કપડાં હું સૂકવી દઉં. ફ્રેન્ડ્સ, હવે મારું ઓલું અકાઉન્ટ બંધ થઈ ગયું હતું તો એ ચાલુ થઈ ગયું છે. યાર, મારા અકાઉન્ટ બધા ફ્રીઝ થઈ ગયા હતા, હેક થઈ ગયા હતા, તો મારે કંઈ અકાઉન્ટ નહોતા ખુલતા. હું નવું અકાઉન્ટ ખોલું એ બી બેન થઈ જતું હતું. તો હવે મેં વેરિફિકેશન કરી મારું નવું અકાઉન્ટ, મારું જૂનું હતું એ જ મેં પાછું ચાલુ કરી દીધું છે. તો પ્લીઝ મારા એમાં બી મને ફોલો કરી દેજો, કારણ કે મારે બંધ થઈ ગયું હતું અકાઉન્ટ. તો મને બે બહુ, મેં કેટલા ખોલ્યા બધા બંધ થઈ જતા હતા, મને બહુ ઓલું થતું હતું. પછી આજે મેં થોડાક દી તો મને એવી ખીચ ચડે ને તો મેં કીધું ગયું બધું તેલ પીવા માંગી, મારે ખોલવું જ નથી. તો બસ હવે અત્યારે પછી મેં કીધું લાઈ એકવાર ટ્રાય કરું. તમારી એક ફ્રેન્ડ હતી, એને મને કીધું કે તું વેરિફિકેશન આધાર કાર્ડ નાખીને તારું વેરિફિકેશન કરી નાખ તો ખુલી જશે. તો મેં ટ્રાય કરી, તો પહેલાં તો નહોતું ખુલ્યું કાલ રાતે, અત્યારે મેં પાછું ટ્રાય કરી તો ખુલી ગયું મારે આ એનાથી. તો ફ્રેન્ડ્સ, એમાં બી મને મારા વિડીયોને લાઈક કરજો અને મને ફોલો કરી દેજો. અને thank you કે તમે મને આવી રીતે સપોર્ટ કરો છો, અમારા વિડીયોને લાઈક કરો છો અને અમને સબસ્ક્રાઈબ કર્યું તમે, એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને પ્લીઝ તમે બી એમાં બી ફોલો કરજો, અને જેને અમને ના કર્યું હોય સબસ્ક્રાઈબ અમારી ચેનલને, તો એ બી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કે અમારા વિડીયો કેવા બને છે, કેવા લાગે છે. મને બહુ એડિટિંગ નથી ફાવતું એટલે હું નોર્મલ એડિટિંગ કરું છું. હું જો કે એડિટિંગ એટલું બધું નથી કરતી, મને નથી ફાવતું. એટલે અત્યારે મેરા કામ હતું એ બી મેં પતાવી દીધું છે.
કપડાં સુકવવાના હતા, તો મેં તમને કીધું કપડાં સુકવવાના હતા, એ મેં સૂકવી દીધા. તો બસ હવે હું બેઠી છું, હવે રસોઈ બનાવવાની છે. તો મમ્મીએ કીધું તું મગનું શાક બનાવવાનું, તો મેં મગનું શાક હું કરું છું. એ ગંધારું નથી, કામનું છે, મૂકી દે મારો દીકરો. એ નો લેવા મારો દીકરો, મારો ડાયો દીકો છે. આ મૂકી દે પાકું, આ ન્યા મૂકી દે. જોવો છે ને અમારા બધાય તોફાની. એ મારી માં રેવા દે ને, ત્યાં ઢોરાઈ જશે. અહીંયા આવતો રે દીકો.
મારી મમ્મી, મમ્મી મારે પછી મારા પપ્પા પૂર દે બાથરૂમમાં.
તાર મમ્મી મારે તને? પપ્પા બાથરૂમમાં પૂરી દી. આપણે એને મારવાના છે બેયને. મારા દીકરાને એલાન કરે છે. હમ.
મારે
ઓલો લો લો. આ મારો દીકો છે ને, તું મારો દીકો નથી ને, તો તને હું ચોકેટ લઈ દઉં ને, તને આઈસ્ક્રીમ લઈ દઉં, ચોકેટ લઈ દઉં. તું મારો દીકો ને, હું તને લઈ દઉં ને બધુંય લઈ દેવું હો. બંસી મારો દીકો નથી, બંસી મારો દીકો છો ને. વાલી કર દે,
મેં છોરા નથી દીધી, ખબર હે.
વાલી કર દે મને.
મમ્મી ખોરી છોરા નથી દીધી.
આ મારું નાનું નાનું બાઉલું છે, મારું મીઠુડું છે.
મને છોરા નો
તો ફ્રેન્ડ્સ, હાથ કાલે બસમાં આવી હતી તો મને હાથ બહુ દુખે છે, તો થોડીક વાર ગરમ પાટો બાંધી લઉં.
હું છું.
મને હાઈગું, મને બહુ આવડતું નથી, પણ મારી રીતે હું બાંધું છું, જેવું આવડે એવું. દુખે છે બહુ જ, કારણ કે બસમાં થેલો હતો, એક થેલી હતી, તો વજન ઉપાડીને હાથ દુખવા માંડ્યો છે. અને એમાંય બસમાં કાલે બહુ હેરાન થઈ હું. એક ઈ બસમાં બેઠી હતી તો પેલા બે વાર ખોટવાણી, તો થોડીક વાર ઊભી રાખી, સરખી કરી, પછી સરખું ના આવ્યું. પછી થોડાક જે અમે વીરપુરથી થોડાક આગળ ગયા તો ત્યાંથી પછી બહુ બગડી ગઈ, તો બીજી બસને ઊભી રાખી અને એમાં બેસાડ્યા. તો એક તો જોકે સારું હતું, જગ્યા મળી ગઈ, નકર તો જગ્યાએ નહોતી. એમાં એક દીદી હતા, તો એક દીદીએ મને જગ્યા આપી દીધી, અને એક બીજા દીદી હતા, પેલા બસમાં હું બેઠી હતી, એ બી સારા હતા. તો મેં વાતચીત કરતાં કરતાં મને ટાઈમ ભયો ગયો, નકર મને તો એવી નીંદર આવતી હતી ને એવો.
આવી રીતે આ પાટો બાંધ્યો છે એમને. થોડોક હાથ આ હોજી ગયો છે એટલે તમને આ થોડુંક ઓલું લાગતું હશે. મને એવું છે હું થોડોક પણ વજન ઉપાડું કે કંઈ પણ એવું થાય ને તો મને હાથ દુખવા માંડે છે. હાથમાં આજે આપણે આવે ને એ ગોઠલા ચડી જાય છે. બતાવું તમને. હોય ને આ બારે કોણીની નીચે આવે ને એ બહુ સોજી જાય. હાથમાં વાંધો નથી આવતો, હાથમાં મને બહુ બહુ જ ઓલું થઈ છે, કારણ કે જમણા હાથમાં મને ત્યાં બી હું આમ પાણીની ડોલ ઉપાડતી કે એવું મને થોડુંક ઓલું થતું ને, પાણીની ડોલ બી હું ઉપાડું ને થોડીક વજનવાળી થોડાક દિવસ કન્ટિન્યુ, તો મને હાથ દુખવા માંડે બહુ જ યાર. શું કરું યાર, કામ થતું નથી એટલું બધું મારાથી. જોકે મમ્મી છે એટલે વાંધો નથી આવતો, મમ્મી કરાવે મને. મમ્મી મને એવું કંઈ કરવા દેતી નથી. અત્યારે દિવાળીનું કામ છે ને તો બી મને એટલું બધું કરવાની ના પાડી છે.